વલસાડ હાઇવે પર સ્ટન્ટ કરતા બાઇકર્સ અને આયોજકને ભારે પડ્યો. પોલીસે 8ને મોંઘી બાઇકો સાથે ઝડપી પાડ્યા. ઇન્ડિયા બાઇક વિથ ચાય એન્ડ પકોડા રાઇડના સંચાલકે સ્ટન્ટ શોનું આયોજન કરતા 9 સામે ફરિયાદ થઈ હતી. વલસાડ નેશનલ હાઈવે પર બાઇક સ્ટન્ટ શોનું આયોજન કરવું આયોજક અને બાઇક રાઇડર્સને ભારે પડ્યું હતું. વાયરલ વિડીયો આધારે 9 વિરુદ્ધ ફરિયાદ દાખલ કર્યા બાદ વલસાડની ડુંગરી પોલીસે ઇવેન્ટ આયોજક અને જાહેરમાં સ્ટન્ટ કરી સીન સપાટા કરનાર 8 બાઇક રાઇડર્સની ધરપકડ સાથે મોંઘા સ્પોર્ટ બાઇક પણ કબજે લીધા હતા. વલસાડ નજીકના રોલા હાઈવે સ્થિત ટેસ્ટી ટચ રેસ્ટોરન્ટના પાર્કિંગમાં અને ત્યારબાદ રેસ્ટોરન્ટ પાસે આવેલા હાઈવે પર કેટલાક બાઇકર્સે જોખમી સ્ટન્ટ કર્યા હતા, જે સ્ટન્ટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે બાબતે ડુંગરી પોલીસે ઝીણવટભરી તપાસ કરી હતી. જે તપાસ દરમિયાન આ ઇવેન્ટનું ઇન્ડિયા બાઇક વિથ ચાય એન્ડ પકોડા રાઇડના સંચાલકે ઇવેન્ટનું આયોજન કર્યું હતું. ઇવેન્ટ આયોજક દ્વારા વલસાડ જિલ્લા પોલીસની કોઈપણ પરવાનગી મેળવ્યા વગર ઇવેન્ટ મેનેજર શિવમ પવારે ઇવેન્ટ આયોજન કર્યું હોવાની માહિતી મળી હતી. ડુંગરી પોલીસે ઇવેન્ટ આયોજક, બાઇક ઉપર સ્ટન્ટ કરનાર બાઇકર સહિત 9 ઇસમો સામે ફરિયાદ મુજબ તપાસ હાથ ધરી હતી. ડુંગરી પોલીસની ટીમે વાયરલ થયેલા વિડીયોના આધારે 8 બાઇક રાઇડર્સ અને ઇવેન્ટ આયોજક સામે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. ઘટના અંગે ડુંગરી પોલીસની ટીમે હોટલના સીસીટીવી ફૂટેજના આધારે અને ઇવેન્ટ આયોજક અને જાહેરમાં બાઇક ઉપર સ્ટન્ટ કરનાર 8 બાઇક રાઇડર્સની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.